આજ રોજ પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તથા પદાધિકારીઓ દ્વારા પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપતા જણાવેલ છે કે ચાલુ સાલે હાલના સંજોગોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયેલ છે, તો તે નુકસાનનું વળતર તાત્કાલિક ધોરણે સીધા ખેડૂતના ખાતામાં મળે તે રીતે વળતર આપવું તથા ગોધરા શહેરમાં ચોરોનો આતંકવાદને લઈને પંચવટી 1, 2, વિનાયક નગરની મીનાક્ષી, શાંતાકુંજ જેવી અનેક સોસાયટીઓમાં ચોરીઓના બનાવ બની રહ્યા છે, તો તેના માટે પોલીસ તંત્રની ઉપર પ્રશ્નો ઉપસ્થિત થાય છે કે જે તે પોઈન્ટ હોવા છતાં પણ ચોરો બેફામ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, તો જે તે વિસ્તારના પોલીસ પોઈન્ટ ઉપર પણ ધ્યાન લઈ તેની સામે પણ યોગ્યસરની કાર્યવાહી થવી જોઈએ અને આવા ફરતા ચોરોને કડક પગલાં લેવા જોઈએ. તથા ગોધરા સીમાકરને લઈને પણ જે સ્થિત કાર્યક્ષેત્રમાં આવતા નગરપાલિકાના વોર્ડ વિસ્તારમાં નગરપાલિકાના વોર્ડ વિસ્તાર ધરાવતા મતદારો જ તે બોર્ડની અંદર સમાવિષ્ટ કરવા, તે સિવાય અન્ય બહારના લોકોની મતદાર સમાવિષ્ટ ન કરવો, તે બાબતે ગોધરા કલેક્ટર શ્રીને આમ આદમી પાર્ટી પંચમહાલ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. આમ આદમી પાર્ટી, પંચમહાલ, ગોધરા.